અહીંયા ભુજથી પ્રસ્થાન કરાવ્યું ને અત્યારે માનકુવા પહોંચ્યા, કેમ્પે પહોંચ્યો છે.
ભુજથી હા,
પગયાત્રીઓ આવી રહ્યા છે, ધીમે ધીમે પ્રવાહ વધી રહ્યો છે ને સેવા માટે થનગનતા યુવાનો પણ બહુ જ છે.
હા.
ને ભીમજીભાઈના ઘેરે જે આ આયોજન ગોઠવવામાં આવે છે ને એનો ખૂબ સાથ અને સહકાર મળે છે આપને.
આજે અહીંયા આ કેમ્પમાં શું શું સુવિધા રાખી છે દડગા સાહેબ?
આ કેમ્પમાં આપણે રગડા પેટીસ, કાશ્મીરથી સ્પેશિયલ વિનુભાઈએ એપલ મંગાવ્યા છે, પછી વેફર છે, ફરાળી ચેવડો છે, કેલા છે, છાશ છે,
બરોબર.
ચા પાણી છે.
ને ચા ને છાશ, ઠંડી ઠંડી છાશ.
બરોબર, આટલી સુવિધા છે અને
હા, જે જે માણસોને અનુકૂળતા આવે એ પ્રમાણે એ લોકો પ્રસાદ લે છે.
એ લઈ શકે
હા, ને મેડિકલની એ સુવિધા રાખેલી છે.
સુવિધા રાખી છે. બરોબર, ધન્યવાદ દડગા સાહેબ.
યાત્રા નહીં, લાઈન નો ભેરાવો. પગે પગે ના, કાંઈ જરૂર નથી. વહેલા નીકળે આ ફેરે. આ ફેરે કલાક વહેલા નીકળે છે. ના ના, બરોબર, એટલું અંદર જ એટલું હોય ને. આપણે ક્યાં એવું હોય, હવે
જય માતાજી. જય માતાજી. દર્શક મિત્રો જુઓ, ભુજથી પગપાળા યાત્રાળુ સંઘ અહીં માનકુવા પહોંચ્યા છે અને અહીં રગડાની તેમજ અન્ય ચા પાણીની સુવિધા છે, એમની મોજ માણી રહ્યા છે.
સુચિતભાઈ ચૌહાણ શ્રદ્ધાળુઓને રગડો પીરસવા જઈ રહ્યા છે. સાથે હિરેનભાઈ એમની મદદ કરી રહ્યા છે. હિરેનભાઈ દિવાણી.
એ છોકરાઓ, ઓ છોકરાઓ,
બહુ લાંબી મજલ કાપી અને શ્રદ્ધાળુઓ અહીં માનકુવા કેમ્પે પહોંચ્યા છે. પદયાત્રીઓ અહીં માનકુવા કેમ્પે પહોંચ્યા છે અને રગડાની આસમાં બેઠા છે. સુચિતભાઈ ચૌહાણ ફુવાને રગડો પીરસી રહ્યા છે, ગરમા ગરમ રગડો. ફુવાના સગા સાડા હરેશભાઈ પણ એમની સેવા કરી રહ્યા છે. કાશ્મીર અને શિમલાથી આવેલા એપલનો પ્રસાદ આપી રહ્યા છે. ધન્યવાદ. તલવાણા શ્રીરામનગરના વતની માન્ય શ્રી મોહનભાઈ દિવાણી એમને એમના ધર્મપત્ની ભાવનાબેન અહીં પધાર્યા છે અને આપા જોઈ રહ્યા છો કેળાની સેવા છે. આ રમેશભાઈ બતાડી રહ્યા છે જે કેળા, અને ભાવનાબેન પણ બતાડી રહ્યા છે. તો આ કેળાની સેવા છે એ મોહનભાઈ દિવાણી ભારત મોટર રિવાઇડિંગ વાળાની છે અને એમના જમાઈ બાબુને પણ સાથે લાવ્યા છે. બોલો જય માતાજી, જય ઉમિયામાં, ધન્યવાદ, આભાર. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો માવાણી સાહેબ, સુરેશભાઈ નાકરાણી, સતીશભાઈ ઠાકરાણી અને એમની ટીમ છાસ વિતરણ કરી રહી છે અને સંપૂર્ણ જવાબદારી સુરેશભાઈ નાકરાણી અને સતીશભાઈ ઠાકરાણી ટીમે સંભાળેલી છે. સુરેશભાઈ, જય માતાજી. ક્યાં ગયા તમારા મિત્ર અને મામાના દીકરા સતીશભાઈ ઠાકરાણી? દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સુરેશભાઈ નાકરાણી, સતીશભાઈ ઠાકરાણી, માનનીય શ્રી નીતિનભાઈ પોકાર, નીતિનભાઈ વાસાણી અને પરેશભાઈ પોકાર અને એમની સમગ્ર ટીમ અને માવાણીભાઈ, આ તમામ સભ્યો અહીં માનકુવા આવ્યા છે કેમ્પમાં અને છાસ વિતરણની સેવા કરી રહ્યા છે. જય માતાજી, ઉમિયા માતા કી. ધન્યવાદ, આભાર. ભુજથી પગપાળા આવેલા શ્રદ્ધાળુઓ અહીં રગડાનો પ્રસાદ લઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આ તસવીરમાં. જય માતાજી.
માનકુવા કેમ્પના ઇન્ચાર્જ માનનીય સંદીપભાઈ અહીં આપને જય માતાજી કહી રહ્યા છે. જય માતાજી. આ ભુજના સ્ટેશન રોડ ઉપર પાણીપુરી અને રગડાનું વિતરણ કરતા કલ્યાણભાઈનો રગડો, કલ્યાણભાઈ જુઓ રગડો બનાવી રહ્યા છે અને તમામ શ્રદ્ધાળુઓને પ્રેમપૂર્વક રગડો ખવડાવી રહ્યા છે. કલ્યાણભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી. ધન્યવાદ, આભાર.
જય ઉમિયા કાકા.
જય ઉમિયા, જય ઉમિયા. જય માતાજી. ભુજ મહિલા મંડળના અધ્યક્ષ મહોદયા શ્રીમતી રીનાબેન ચૌહાણ ભુજથી જે પદયાત્રાળુઓ ચાલીને આવ્યા છે એમની સેવા કરી રહ્યા છે અને એમના તબિયતના ખબર અંતર પૂછી રહ્યા છે. બેનો જય માતાજી, ધન્યવાદ.